અને ટ્રીટમેન્ટ કરી હતી દૂધ ને ગોળ.
દૂધ ને ગોળ.
હા, દૂધ ને ગોળ, ગાયનું દૂધ અને ગોળ, એનો છંટકાવ કર્યો હતો. જેનાથી આપણે માખી આવે ને, જે મધમાખી, તો એનાથી ફળ ફૂલમાં આમ ઉત્પાદન સારું બેસે.
હા,
તો કેરીની શીર કરો એટલે તમારા હાથમાંથી સ્મેલ ન જાય, 2 દિવસ સુધી સ્મેલ આવે હાથમાંથી.
બરાબર.
અને જે કોઈને બગીચે આવીને લઈ જવી હોય કેરી, તો એ જોઈને જે કહે કે મારે 900 ઝાડ છે, એમાંથી આ ઝાડની કેરી જોઈએ છે, એ ઝાડની કેરી આપણે એને તોડી દેવામાં આવશે.
હા હા. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ ને કેમ છો? તો ગાઈસ, આ ઉનાળાની એમ કહેવાય કે ભવ્ય શરૂઆત થઈ ગઈ અને ઓલમોસ્ટ હવે એપ્રિલ અડધો વહી ગયો છે, એટલે મે મહિનાની અંદર તમે કહો એમ કહો કે શરૂ થાય એટલે ભાઈ કેરી છે ને એ માર્કેટમાં આવી જાય. જોકે અત્યારે તો આવી ગઈ છે, પણ હજી ધીરે ધીરે જે છે એ ઓલમોસ્ટ કેરીઓ બધી પાકે. અને ભાઈ મેઇન વસ્તુ એ છે કે કેરી ખાવી તો કયા પ્રકારની ખાવી? ગીરની ખાવી કે પછી વલસાડની ખાવી કે પછી ભાવનગરના સોસોની ખાવી? એ પ્રશ્ન તમારા મનમાં કંઈક ને કંઈક આવતો જ હોય, તો કે બધાના મનમાં આવતો હોય. તો આજે હું તમને લઈને આવ્યો છું જેસર તાલુકાના નવી કાત્રોડી ગામે, જ્યાં એમ કહેવાય કે સૌથી મોટો આ ગામનો બગીચો છે, જેની અંદર લગભગ ઘણા બધા જે આંબાના થળિયા છે અને એની અંદર મોસ્ટ ઓફ અલગ અલગ પ્રકારની કેરીઓ છે. જેમાં તમે આ જુઓ છો તો સરસ મજાની કેસર કેરી છે. અને ખાસ અત્યારે તમે જુઓ ને તો જે ગીરની પ્રખ્યાત કેસર કેરીઓ છે, એ જ પ્રકારે જેસરના આ કાતરોડીની કેરીઓ લગભગ એમ કહેવાય કે મોટા મોટા સિટીની અંદર એક્સપોર્ટ થાય છે અને ખાસ લોકોનો ખૂબ જ સારો રિસ્પોન્સ. અને આ જે બધી કેરીઓ છે ને એકદમ મીઠી અને ભરાવદાર હોય છે. તમે જુઓ તો આખા આંબા છે ને અત્યારે હાલ ઓના વર્ષમાં એમ કહેવાય કે કેરીની માત્રા જે ઉત્પાદન એ ઓછું થાય એમ છે, છતાં પણ ઓલમોસ્ટ અત્યારે આંબા જે છે ને બધા ભરાઈ ગયા છે. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ જઈ અને અહીંના જે ઓનર છે, જે ખેડૂત ભાઈ છે, એમની સાથે આપણે વાત કરીશું. ગાઈઝ, કેરીમાં આપણે ખાસ જોઈએ તો અહીંની જે મેઇન માહિતી છે એ આપણે અહીંના જે ખેડૂત છે, જે પોતે કેરીના રોપાથી ઉજેરથી લઈ અને છેક પકવે છે ત્યાં સુધીની એમ કહેવાય કે ડિટેલ્સ એમની પાસેથી લેશું. તો સર, પહેલાં આપણું નામ આપી દેજો.
ચેતનભાઈ જયંતિભાઈ કોલડિયા, ગામ નવી કાત્રોડી, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
હા. અને આપણે જે આ ખેતર છે એની અંદર અંદાજિત કેટલા આંબા હશે?
મારે 900 થી 950 કેસર કલમના ઝાડ છે. આપણે કેરી જે આપણે કેસર કેરી છે એ ઓર્ગેનિક કેરી છે,
હમ હમ.
હમ
કોઈ પણ જાતની દવાથી પકવતા નથી
બરાબર છે.
હમ હમ
અને જે લીલી સાલથી પાકે છે. બીજી કેરી જે કેમિકલ વાળી આવે છે એ બહારથી એકદમ પીળી થઈ જાય છે
હમ
હમ.
અને અંદર સફેદ નીકળે છે. આપણી કેરીમાં એવું નથી થતું.
બરાબર.
જે આપણી કેરી ઓર્ગેનિક છે, ફૂલ ગેરંટી વાળી આવશે, ફૂલ જવાબદારી વાળી આવશે, ખાવામાં મીઠી આવશે.
હમ હમ.
તમે કેરીની શીર કરો એટલે તમારા હાથમાંથી સ્મેલ ન જાય, 2 દિવસ સુધી સ્મેલ આવે હાથમાંથી.
બરાબર.
અને લીલી સાલથી પાકે, બહાર લીલી સાલ હોય અને અંદર એકદમ કેસરી કેરી હોય, જે ખાવામાં ફૂલ મીઠી આવશે.
હમ હમ.
ફળમાં મીડિયમ રહેશે.
હા હા.
જે ઓલી આપણે બીજી કેરી મોટી આવે છે એવી નથી થતી, ફળ મીડિયમ રહેશે અને મીઠાશ ભરપૂર આવશે.
મીઠાશ વધારે. હમ.
અને આપણે જો કોઈને ઘર બેઠા જોતી હોય તો એને શું સિસ્ટમ છે આપણે?
આપણે ગ્રુપ ઓર્ડર લેવામાં આવે છે અને જે કોઈને બગીચે આવીને લઈ જવી હોય કેરી, તો એ જોઈને જે કહે કે મારે 900 ઝાડ છે એમાંથી આ ઝાડની કેરી જોઈએ છે, એ ઝાડની કેરી આપણે એને તોડી દેવામાં આવશે.
હા હા. પણ આ જુઓ ગાઈઝ, એક વાત ખાસ કે મેં ક્યાંય નથી સાંભળ્યું કે તમને ઝાડ ઉપરથી ડિરેક્ટલી આવી રીતના તોડી અને તમને જેટલી જોઈને એટલી કેરી આપે. આ ખાસ ચેતનભાઈએ વાત કરી કે તમારે 900 આંબામાંથી કોઈ પણ આંબો તમે કયો ત્યાંથી તમને જેટલી જોઈને એટલી કેરી તમને તોડી આપવામાં આવશે. અને હવે બીજી વાત કયો કે એક આંબા ઉપર એમ કહેવાય કે એવરેજ કેટલી કેરી છે?
15 થી 20 મણ જેવું.
અને બીજી ખાસ, અત્યારે જે સિઝન છે એ પ્રમાણે થોડુંક ઉત્પાદનમાં ઓછું વધારે થાય તો તમારે અહીંયા
હા, તો ઈ કોઈ આમ કલમમાં 15 મણ કેરી હોય, કોઈમાં 12 મણ કેરી હોય, કોઈ ખાલી હોય, પણ ઉત્પાદન સારું જ છે, બહુ વાંધો નથી. આપણે
ગયા વર્ષની તુલનામાં આ વર્ષે કઈ ફેરફાર?
ગયા વર્ષ કરતા 3 ગણું ઉત્પાદન વધારે છે. ગયા વર્ષે બહુ ઓછું હતું.
વધારે છે. હા, નહીંતર શું છે, અત્યારે વાતાવરણના હિસાબે લગભગ મોસ્ટ ઓફ લોકો એવું કહે કે અત્યારે ઉત્પાદન હા ઓછું થયું છે એમ.
ઓછું થયું છે. જે નાના ઝાડ છે, નાની કલમો છે, જે એમાં જ્યારે શરૂઆતમાં મોર આવ્યો હતો તો જે પાન ન દેખાય એના કરતા વધારે મોર આવેલો હતો, પણ ઈ મોરમાં કેરી ટકી નથી.
નાની કલમો છે. હા હા.
જે ધુમ્મસ વાળું વાતાવરણ ને બધું હતું ને, તો આ તો કુદરતી છે, જે વાતાવરણને અનુકૂળ પડે એ પ્રમાણે કેરીનું ઉત્પાદન આવે અને એ પ્રમાણે કેરી બેસે અને 12 મહિનામાં એક જ વાર ઉત્પાદન આવે છે, જે કુદરતી છે.
અચ્છા. અનુકૂળ પ્રમાણે. હા હા. ઉત્પાદન વધઘટ થતું હોય. હા, એ પણ. હા.
અને આપણે આને કોઈ પણ જાતની દવાની કે ટ્રીટમેન્ટ કરતા નથી.
હમ.
અને ટ્રીટમેન્ટ કરી હતી દૂધ ને ગોળ.
દૂધ ને ગોળ.
હા, દૂધ ને ગોળ, ગાયનું દૂધ અને ગોળ, એનો છંટકાવ કર્યો હતો, જેનાથી આપણે માખી આવે ને, જે મધમાખી, તો એનાથી ફળ ફૂલમાં આમ ઉત્પાદન સારું બેસે, તો એના હિસાબે આપણે ફાલ સારો છે.
હા
કોઈ પણ જાતની દવા નથી છાંટેલી,
હા હા. એ તમે ખાતરી બંધ કહી શકો ને કે ભાઈ?
ખાતરીબંધ ફૂલ ગેરંટી વાળી કેરી, જે લીલી સાલથી પાકશે અને દવા વગરની, કેમિકલ વગરની.
હા હા હા. અને બીજું કે આંબાના તમે પોતે તો કઈ આપણે એટલી બધી આંબામાં ઓલું કરીએ કે નહીં, તો એના માટે કઈ દાળિયા હોય, ઇજારો આપ્યો હોય કે કઈ રીતના હોય સિસ્ટમ?
આપણે જે બગીચો હોય ને એ આપેલો હોય, એટલે એ આપણને ઉતારીને આપી દે કેરી, જે આપણે જોવે એ પ્રમાણે.
હા હા. કેમ કે આમાં એવું છે કે ભાઈ આંબાની સિઝન હોય એટલે પછી ખાસ કરીને બધા જ આંબા હોય તો એ પોતે એમ કહેવાય કે ઉતારવી શક્ય નથી. એટલે આ લોકો શું હોય કે ખાસ કરીને ઇજારો આપતા હોય અથવા તો કોઈ બહારથી દાળિયા લાવી અને એ બધું કરતા હોય. અને ગાઈઝ, તમે વિચારશો કે ભાઈ અમારે લેવી છે, તો ખાસ આપણા ભાઈને સરનામું અને મોબાઈલ નંબરને જાણી લઈ, તો એનું પહેલાં પાક્કું એડ્રેસ આપી દો.
મારું પૂરું નામ છે ચેતનભાઈ જયંતિભાઈ કોલડિયા, ગામ નવી કાત્રોડી, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
હા.
અને જે કોઈને કેરીનો ઓર્ડર આપવો હોય તો ગ્રુપ ઓર્ડર લેવામાં આવશે. અને જે કોઈને રૂબરૂ કલમ માથે કેરી જોઈને લાઈવ લેવી હોય તો એને એ જે કલમમાંથી કે 900 કલમમાંથી કે મારે આ કલમમાંથી કેરી જોઈએ છે, તો એ કેરી એને ઉતારી દેવામાં આવશે.
હમ.
અને ફૂલ ગેરંટી વાળી કેરી, ખાવામાં એકદમ મીઠી, કોઈ પણ જાતની દવા કેમિકલ નહીં, અને લીલી સાલથી પાકશે, અંદર એકદમ કેસરી.
ઓકે ઓકે ઓકે. તો ગાઈસ, સરસ મજાની માહિતી આપી છે. નીચે નંબર આપું છું અને એમનું એડ્રેસ પણ આવશે, સ્ક્રીનમાં દેખાતું હશે. ફટાફટ પહોંચી જાઓ. અને આમાં એવું છે કે ભાઈ તમે વહેલા એ પહેલાં એ રીતના હોય, કારણ કે 900 આંબા છે ને તમારી જેમ જોવાવાળા અને ખરીદવાવાળા પણ હજારોની સંખ્યામાં હોય, એટલે ફટાફટ પહોંચી જજો. ગાઈસ, આ જે આંબો છે ને એ કંઈક આપણને અલગ પ્રકાર જોવા મળ્યો છે, જેની એમ અંદર એમ કહેવાય કે આ જે કેરીઓ છે એ તમે જુઓ તો કંઈક કદમાં અલગ છે, પછી એની ઉપરની જે પેટર્ન છે એ પણ અલગ છે. અને આ બાજુ લગભગ અડધો અડધમાં દેશી ટાઈપ છે, જેને શું કહેવાય તો આપણને બહુ માહિતી નથી. અને ખાસ બીજી સાઈડ જોઈએ ને તો એ પાછો કેસર કેરી કેવી હોય એ ટાઈપની કેસર ટાઈપ છે. અહીંયાથી તમે જુઓ તો આ રીતના કાયદેસરનો અડધો અડધો થઈ ગયો ને એ રીતના છે. આ અડધી સાઈડ દેશી ટાઈપ છે અને આ સાઈડ તમે જુઓ ને તો આ છે ને કેસર ટાઈપ છે. જો.